ભુજ ખાતે જન્માષ્ટમીના પરંપરાગત પર્વ નિમિત્તે આજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા એક શોભાયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા સંત શિરોમણી મંદિર રાયજી મંદિર ખાતે પૂજા અર્ચના આરતી વિધિ સાથે શોભાયાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી, જેમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, કૃષ્ણકાંત પંડ્યા, દીપેશ જોશી, જયંત ઠક્કર, કુલદીપ શેઠ સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લાના ઉપક્રમે આજે જન્માષ્ટમી પર્વ નિમિત્તે પરંપરાગત રીતે શોભાયાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા પૂર્વે જૂની શાક માર્કેટ દરબારગઢ ખાતે આવેલ વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય શિરોમણી રાયજી મંદિર ખાતે સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જાણીતા ભાગવતાચાર્ય ડૉક્ટર હિતેશ મહારાજ, વિશ્વ હિન્દુ પરિષદના કૃષ્ણકાંત પંડ્યા, નાજાભાઈ ભરવાડ, જયંતભાઈ ઠક્કર, કુલદીપભાઈ શેઠ, દીપેશ જોશી, જયંત ઠક્કર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પરંપરાગત રીતે શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના આરતી વિધિ પરિપૂર્ણ કરી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પૂજા અર્ચના આરતી વિધિમાં સાંસદ વિનોદભાઈ ચાવડા, કૃષ્ણકાંત પંડ્યા સહિત વિશ્વ હિન્દુ પરિષદના પદાધિકારીઓ જોડાયા હતા. સાથે સાથે સંતો મહંતો પણ ખાસ હાજર રહ્યા હતા. પૂજા અર્ચના આરતી વિધિ પરિપૂર્ણ કરી નંદ ઘરે આનંદ ભયો જય કનૈયા લાલજીના નારા સાથે આ શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલય ખાતેથી શરૂ થઈ શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી, જ્યાં અભૂતપૂર્વ શોભાયાત્રાનું સ્વાગત સન્માન પણ કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર ચા પાણી, ઠંડા પાણી અને શરબતના સ્ટોલો પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા ભાવિકો માટે અને પરંપરાગત રીતે બેન્ડ વાજાની સુરાવલી આ શોભાયાત્રા અ, અબીલ ગુલાલની છોડ સાથે સંપન્ન થઈ હતી એમ અ, કૃષ્ણકાંત પંડ્યાએ AAMTAK ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
આજે વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિવસ પણ છે અને આજે જ્યારે જન્માષ્ટમીનો આ પાવન પ્રસંગ છે ત્યારે સમસ્ત સનાતન હિન્દુ ધર્મ દ્વારા અને સૌ સંતોની ઉપસ્થિતિમાં સમાજના આગેવાનો, અલગ અલગ ક્ષેત્રના આગેવાનો સૌની ઉપસ્થિતિ ભવ્ય ભવ્ય શોભાયાત્રાનું આ રવાડીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા સત્તાવન વર્ષથી સતત ને સતત એ શોભાયાત્રાનું આયોજન થાય છે, ત્યારે આવા પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ સાથે મળી કરીને આ સમૃદ્ધ ભવિષ્યમાં કરીને દરેક દરેક કરીને સમાજના પણ.
પશ્ચિમ કચ્છ જિલ્લા અધ્યક્ષ. આજે જન્માષ્ટમીના પવિત્ર પ્રસંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદના એકસઠમાં સ્થાપના દિન નિમિત્તે ભુજમાં જે અમારી વર્ષોની પરંપરા છે, છેલ્લા એકાવન વર્ષથી આ સ્થાન ઉપરથી અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ. અમારા વડીલ ભાઈ શ્રી સુરેશભાઈ માહેશ્વરી, જયમંતરાય જોશી દ્વારા અત્રેથી આ યાત્રા શરૂ કરવામાં આવી હતી. એની પરંપરા આજ પણ વિશ્વ હિન્દુ પરિષદ કચ્છની ટીમ જાળવી રાખી છે. આજે વિવિધ જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમો, રાસ ઉત્સવ, બાળ વેશભૂષા, ઇનામ વિતરણ વગેરે જેવા કાર્યક્રમનું આયોજન કરેલ છે અને આ જાત્રા દ્વારા સનાતન હિન્દુ ધર્મ એકતા તરફ અને પોતાની નિષ્ઠા તરફ આગળ વધે એવા અમારા પ્રયાસ રહે છે. અસ્તુ, જય શ્રી રામ.